નમસ્કાર આપ સૌના હૃદયમાં બિરાજમાન શ્રીનાથજીને વંદન વંદન કરું છું એટલે માથું નમાવવું એ નહીં માથું નમાવવું એ તો તો બહારની ક્રિયા છે ખરેખર આપણે આપણા અહમને શ્રીનાથજીના ચરણોમાં નમાવવાનું હોય છે અહમને ઓગાળીએ પછી જ સોહમના માર્ગ મોકળા થાય અર્થની પાછળ દોડધામ કરનારા આપણે પણ આપણી પાસે આપણને જ મળવાનો સમય નથી તો પછી પ્રભુને મળવાનો સમય તો ક્યાંથી હોય એની પાસે જવા માટે મનમાં સમાયેલી ઈચ્છાઓનો કરવો પડે પણ આવું નથી થઈ શકતું કારણ કે આપણા સૌના મનમાં હોય હોય છે છે અને વસ્તુઓમાં મન વાત વાતમાં બીજાનો દોષ કાઢનારા આપણે પણ નિર્દોષ નથી હોતા આ પણ એક વાસ્તવિકતા છે કે આપણે ટેક્સીમાં કે રિક્ષામાં બેસીએ છીએ ત્યારે ડ્રાઈવરનો ડ્રાઈવિંગ લાયસન્સ નથી માંગતા કે એના ડ્રાઈવિંગ અનુભવ વિશે પૃચ્છા નથી કરતા અને છતાંય એની ઉપર તરત વિશ્વાસ મૂકી દેતા હોઈએ છીએ તો પછી આ સમગ્ર સૃષ્ટિનું જે સંચાલન કરે છે એની ઉપર કેમ નહીં જે ઈશ્વરે આપણને બોલતા કર્યા જે ઈશ્વરે આપણને જીભ આપી એ જીભથી આપણે એ છે કે નહીં એના તર્ક અને વિતર્કમાં પડ્યા પ્રાર્થના જ્યારે પોતાના માટે કરાય ને ત્યારે એ યાચના કહેવાય એ બીજાના માટે કરાય ને ત્યારે જ પ્રાર્થના કહેવાય એ જીભથી નહીં જીવથી કરવાની હોય આસપાસના અસ્તિત્વને ભૂલીને કરવી પડે પ્રાર્થના પ્રાર્થના એટલે કોન્ટ્રાક્ટ નહીં ઈશ્વર સાથેની આત્મીયતા ઈશ્વર સાથે સધાયેલું અનુસંધાન અમનની ભૂમિકા ઉપર કરવી પડે પ્રાર્થના આપણી માનસિકતા પ્રમાણે આપણે રોજ ભગવાનને ફૂલ ચડાવીએ છીએ બહુ વિચારવા જેવી વાત છે કે આપણે જો ભગવાનનું સર્જન હોઈએ તો આ ફૂલ પણ ભગવાનનું સર્જન છે એટલે ફૂલ ન ચડાવવા એવું નહીં પણ ફૂલ ચઢાવતી વખતે એક પ્રાર્થના મનોમન થઈ જતી હોય છે હે પ્રભુ તારું દીધેલું અમે તને અર્પણ કરીએ છીએ એનાથી પ્રભુની પબ્લિસિટીમાં કોઈ ફેર પડવાનો નથી પણ આપણા પ્રભુ પ્રત્યેના વહાલમાં ફેર પડવાનો છે અમારે પણ આ સુર અને શબ્દના સથવારે પ્રભુએ આપેલું પ્રભુને અર્પણ કરવું છે આવો થોડાક સમય માટે સાથે મળીને વાસ્તવિકતાને દૂર હડસેલીને જન્મ મરણના આ ફેરાને હરિમય બનાવવાની શરૂઆત કરીએ આપણા મહેલા થયેલા મનને મોહન સુધી લઈ જઈએ એના દર્શન માત્રથી ધન્ય બનીએ